હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગોળ પાપડી. તો એની આ બધી ઇન્ગ્રેડિયન્ટ્સ મેં મૂક્યા છે, તમે જોઈ શકો છો. આ મારા સાસુમાની સ્પેશિયલ રેસીપી છે. આ ઘઉંનો લોટ છે, એનાથી થોડો ઓછો, એક વાડકી જેવો આપણો ઘઉંનો લોટ હોય તેનાથી થોડો ઓછો આપણે આ રવો લીધો છે, 1 કપ દૂધ લીધું છે, અડધી વાડકી ગોળ લીધો છે અને 3થી 4 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી લીધું છે. હવે આ ઘી બરાબર ગરમ થઈ જાય, બરાબર ઓગળશે જો, પછી એની અંદર ધીમે ધીમે આપણે ઘઉંનો લોટ જે આપણે એક વાડકી જેટલો માપનો રાખ્યો છે એ, અને એનાથી થોડો ઓછો જે આપણે રવો લીધો છે, એકદમ બારીક આપણો સૂજી કહીએ ને, એકદમ બારીક આપણે ઉપમામાં યુઝ કરીએ એ રીતનો રવો લેવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આ ઘી બરાબર ઓગળી ગયું છે. એની અંદર આપણે ધીમે ધીમે આ રીતે ઘઉંનો લોટ એડ કરીશું અને પછી આપણે આ રવો એડ કરીશું અને એને બરાબર આપણે મિક્સ કરવાનું છે. આ રીતે હલાવતા રહેવાનું છે, એટલે એના કરીને એકદમ એના ગાંઠા ગોળા નહીં વળી જાય. આ રીતે આપણે એકદમ બરાબર હલાવતા રહેવાનું છે અને આપણે જે રીતે લાડવા શેકીએ ને એ જ રીતે આને પણ આમ ઘીની અંદર શેકવાનું છે. આ બધું એકરસ થઈ જશે, રવો અને આપણો ઘઉંનો લોટ. અમે નાની વાડકીમાં તલ લીધા છે અને એકદમ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવા, નહીં નાખવું હોય તો વાંધો નહીં, પણ એ તલ નાખો તો એનું ટેક્સચરને થોડું સારું આવે. આ રીતે આમ બધી જગ્યાએ આમ સ્પ્રેડ કરી દેવાના, શેકતા હોય ને એ ટાઈમે આપણે અંદર નાખી દેવાના છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ આપણો ગોળ પાપડી માટે જે આપણે ઘઉંનો લોટ અને રવો લીધો હતો એ બરાબર શેકાઈ ગયો છે. જો એકદમ બ્રાઉન બ્રાઉન કલરનો જેવો થઈ જશે, જે એકદમ વ્હાઈટ હતો ને એનો આખો બ્રાઉન કલર આવી જશે. બરાબર ઘી બધી જગ્યાએ સ્પ્રેડ થઈ ગયેલું છે, એટલે જો એકદમ બરાબર. અને આપણે એક ધારું હલાવતા જ રહેવાનું છે આમ, બરાબર. મૂકી મને એમ જ નથી મૂકી રાખવાનું ગેસ પર, આ રીતે આપણે એને હલાવતા રહીશું. એમાંથી થોડું થોડું ઘી પણ છૂટશે અંદરથી. લાડવો શેકાઈ જાય એ દરમિયાન તમે આ રીતે એક નાની થાળીને આ રીતે આપણે ઘીથી ગ્રીસ કરીને રાખવાની છે. હવે લાડવો આપણો એકદમ શેકાઈને રેડી થઈ ગયેલો છે. તમે જોઈ શકો છો એકદમ બ્રાઉન કલરનો, બરાબર. હવે એની અંદર આપણે આજે મેં અડધી વાડકી જેટલું જે ઘી આપણે ગોળ રાખ્યો હતો ને એ અંદર નાખી દઈશું આ રીતે. અને પછી આપણે જે આ 1 કપ દૂધ રાખેલું હતું એ નાખી દઈશું. દૂધથી આપણી ગોળ પાપડી એકદમ સોફ્ટ બનશે. નાખ્યા પછી આપણે હલાવતા રહેવાનું, એટલે ગઠ્ઠા ગોળા નહીં વળી જાય. આપણે જોઈ શકીએ છીએ એકદમ આ ગોળ પાપડીનું ટેક્સચર આવવા માંડ્યું છે. આપણે હલાવતા જ રહેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે.
જો, એકદમ સરસ સુગંધ પણ આવવા માંડી છે અને આ ધીરે ધીરે આપણી ગોળ પાપડી બની ગઈ. ગોળ પણ એકદમ ઓગળી ગયો છે અંદર. ગેસની ફ્લેમ હજુ સ્લો જ છે. ગોળ નાખ્યા અને દૂધ નાખ્યા પછી 5 મિનિટ સુધી આપણે આ રીતે હલાવવાનું છે. આ તમે જોઈ શકો છો, બરાબર થાપીને તૈયાર છે. હજુ મારા મમ્મી વધારે અને સારી રીતે થાપે છે. આ જ રીતે કરવાનું હોય છે, આમ થાપી થાપીને. આ મારા મમ્મી પણ બહુ જ ફાઇન બનાવે. મારા સાસુમાની પણ આ રેસીપી છે, એ પણ આ જ રીતે બનાવે છે. હવે આપણે આ ચપ્પુની મદદથી આને આપણે ગીદડામાં કરીએ ને એ રીતે આની અંદર કાપા પાડીશું. હવે આપણી આ મોળામાં મૂકતાની સાથે ઓગળી જાય એવી ગોળ પાપડી તૈયાર છે. હવે આને મેં કાપા કરીને મૂકી છે. ઠંડી પડે પછી આપણે એમાંથી કાઢીને ખાઈ શકીશું. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બની છે.